તો કાંઈ પેલા પેન્ટ ફાટેલું હોય ચાર જગ્યાએ, અને કે હું કરોડપતિ, હું માતા કહું તારા જેવો ભિખારી ચોય નહીં જોયો. જા તો વિચારો, આ સંસ્કાર જીવનમાં જેવું તમે બતાવો ને એવા આવે. હવે તમારા મા બાપે તો થોડા હારાય સંસ્કાર આલે કે હજુ દોસ્ત દીકરીઓ છે ને માથે લાજ રાખીને બેઠી છે, બેઠી છે મર્યાદામાં, દીકરાઓ બેઠા છે, બરોબર? નકર આજના ફેશનની દુનિયાના કપડાં તમે જોવો છો તો કાંઈ પેલા પેન્ટ ફાટેલું હોય ચાર જગ્યાએ, અને કે હું કરોડપતિ, હું માતા કહું તારા જેવો ભિખારી ચોય નહીં જોયો. જા એના કરતા પેલો રોડ ઉપર બેઠેલો માગવા વાળો એ આખું પેન્ટ પહેરે, ફાટેલું નહીં પહેરતો. એ બાપડા ફાટી જાય ને તેને શરમ આવે, એ બહાર ઉભેલા એને શરમ આવે. જો કદાચ બહાર ઉભેલો કોઈ એવો હોય ને ગરીબ દુર્બલ, તેનું પેન્ટ સેજ ફાટી ગયું હોય ને તો તરત એને બે રૂપિયા 10 રૂપિયા કોકની જોડે માગીને સિલાઈ કરી આવે કે હારું આવું ના પહેરાય, શરમ આવે. અને આજે હાથે કરીને ફાડીને શરમ વગરના થઈ ગયા માણસો. લો તો આ બધી રહેણી કેણી થોડી બદલવી. હું નહીં કહેતી કે તમે જબ્બો ને ટોપી પહેરો, મારો દીકરો નહીં પહેરતો, મારો દીકરો કોઈક દાડો જીન્સ પહેરે એવું નહીં, પણ મર્યાદા. ફાટલા તૂટલા તમે પછી કેવા લાગો, કેવા લાગો, હારા લાગો, જોકર જેવા લાગો. તમારી માતા શું કહે છે કે જો આવ્યો જોકર, કે કે નહીં? ભગવાનને હસવું આવે, ભગવાન નાટક જ જોવો છે ઉપર બેઠા બેઠા. જો બધાને બધી બુદ્ધિ યોગ્યતા આલ્યું અને કોણ માણસ શું શું કરે છે ને એ બધું મારો ભગવાન છે નાટક જ જોવે છે. એણે તો બધાને યોગ્યતા આલી, બુદ્ધિ આલી, મનુષ્ય અવતાર આલીને છે ને એ શાંતિથી બેહી ગયા, પિક્ચર જોવો છે બધું. અને મારા જેવી માતાઓ ઘેર ઘેર આલી દીધી, તમારી વસ્તીને સદબુદ્ધિ આલજો, તમારી વસ્તી તમને પૂજા પાઠ ભક્તિ કરે તો એમનું ભલું કરજો. એવી રીતે માતા ઘેર ઘેર આલી આલી ને તો માતાની ચિંતા છે, પણ ભગવાન છે. પણ આ કાર્ય કોનું આપ્યું છે? મારા જેવી માતાઓ જે ઘેર ઘેર આલી છે, કુળદેવી, ચઢવ માતા, જે જે તમે પૂજો છે એને આલ્યું છે ને, એ કાર્ય નિભાવે છે. પણ એની આગળ છે ને કઈ નહીં, ભલે ફેશનનો જમાનો ના નહીં, એવું નહીં કહેતી કે સાડી પહેરજો કે તમે જબ્બો લેઘો પહેરજો, હું માતા એવું નહીં કહેતી, પણ તમારી માતાને છે ને આ બધા વર્તનો બદલશો ને જીવનમાં, થોડા મર્યાદિત કપડાં બધી રીતે તમારી માતાને ખૂબ વાલું લાગશે. સમજ્યા? આ બધી વાતોથી ઝીણી ઝીણી બાબત તમને લાગે, જમાનો છે એમાં શું થઈ ગયું, પણ માતાને પ્રસન્ન આટલી વસ્તુ કરી જાય, શી ખબર? અમુક તો બાલ એવા કપાવશે ઓમ કાચંડો જેવો લાગે, બોલો. માતા મારે આગળ આવે કે મારી આવ્યો તારો ભક્ત, હું એની વાત ના હોંભળ્યું, એના બાલ જોવું પેલા.
આ શું ખોટું? પણ જો જે દીકરો વ્યવસ્થિત થઈને આવે ને તો મને પ્રસન્ન એને જો એમ જોવું આમ તરત, હા બદલાયો હારો, આ જોવો કે નહીં માતા, હારો બદલાયો આ. જો પેલા તો 4 બટન ખુલ્લા રાખતો હતો, હવે તો વ્યવસ્થિત થઈને આવે. હા શું ખોટું? પેલા તો અદબ વારીને મારા આગળ ઉભો રહેતો હતો, હવે તો આમ દંડવત કરીને ઉભો રહે છે. માતા આ બધા જોવો, ભાવ જુઓ, બધા લક્ષણો જુઓ, અને પછી માતા છે ને ખાલી એના રુદિયું રાજી થાય ને તમને જોઈને, એટલે એના આશીર્વાદ બોલવાની જરૂર ના પડે, ઓટોમેટિક આશીર્વાદ મળી જ જાય. પણ આવી કોઈને સમજણ પડે? પણ હવે શું કહેવું મારે હવે? હવે જમાનો જમાનો જમાનો. અલે તમે ભારત દેશમાં રહો છો, ભારત ભૂમિમાં રહો છો, જોતો ખરા. અને તમે તો એટલા નસીબ વાળા છો કે તમે સનાતન હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે, જેની કોઈ ઉત્પત્તિ નહીં, જેનો કોઈ અંત નહીં છે. વેદો પુરાણો શાસ્ત્રો જોતો ખરા જેટલા જૂના છે, જેનો કોઈ ઉત્પત્તિ નહીં, જેનો કોઈ નાશ નહીં, અવિનાશી કહે છે સનાતન ધર્મ. એવા ધર્મમાં જો કદાચ મનુષ્ય અવતાર મળી, હિન્દુ ધર્મ મળ્યું હોય અને હિન્દુ ધર્મમાં તે કદાચ મારા જેવી હિન્દુ મેલડી મળી હોય તો ઓળખી જાણજો. આ બધી માયા છે, માયા. શું કહો હવે, ડગલે ના પગલે તમે ક્યાં ભટકો છો એ તમને નહીં ખબર. ખબર છે? હવે બધાને પૂછું, બોલો તમારે શું જોઈએ? બોલતા બોલતા તો થશું, હારું શું માગું હું? બોલ યાર, તારે ટાઈમ આલું છું 2 મિનિટની અંદર, બોલ તાર શું જોઈએ? માથું ગંધ શું માગું? પેલા પૈસા માગી લઉં, પેલા આ માગી લઉં, બોલો અમારે શું કહેવું? થાય કે નહીં? પણ આવું થાય કે નહીં આવું? અને માગવા માગવા ઉતાવળમાં માગીને, અને આ પૈસા નતા માગવાના, હારું પૈસા તો મારા જમીનના આવવાના જ હતા, હારું અમેરિકાના વિઝા માગી લીધા હોત તો સમય જતો રહ્યો કે થાય ને એવું. એટલે એક દાડમાં ટાઈમ આલો પટેલ બધાને 2-2 મિનિટ લેણો, 2 મિનિટમાં ફટાફટ માગી લો. પણ તમે એવું વિચારતા કે હું નીચેથી આવીને કમ્પ્લીટ તૈયાર થઈને જ આવું, પણ અહીં આવો એટલે બધું જતું રહેશે. જેનો લોભ હશે ને એ જેનો અંદર જેવો લોભ હશે ને એ બહાર પ્રગટ થઈ જાય, થઈ જાય ને. એટલે હું તમને લોભી લાલચી નહીં કહેતી, બધા મનુષ્યનો સ્વભાવ આવો હોય, પણ દેવી શક્તિની કૃપા હેઠળ જે જે દીકરાઓ આયા છે ને એના જીવનમાં પરિવર્તન 100% થશે, થશે ને થશે. એક દાડો હું માતા એવું કહીશ, જે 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 માણસો તમને જોઈ અને મોઢું અવરું ફેરવતા ને એ જ એના એ જ માણસો મારા સાનિધ્યમ ટકી રહેતો ખાલી એક વર્ષ, એના એ જ માણસો જો તમને હાથ જોડીને રોમ રોમ ના કરાવું મેલડી માતાને, અભિમાનથી નહીં, અભિમાનથી નહીં, પણ મારી કૃપા જેવી છે.
તમે કદાચ અમથા કોઈ રોડ ઉપર, રસ્તા પર, કોઈ ગામડે કદાચ મારો ભાવિક ભક્ત મળી જાય ને, તો એક ભાવિક ભક્ત બીજા ભાવિકને પગે લાગે, જય માતા, જય ખુખાર મેલડી. આ મારા નોમનું મૌન મળે, મળે ને તો આ બધી કૃપા છે. પણ આવી કૃપા શું કહું, બધા મને તો દયા બહુ આવે છે. બોલો, મારા ભગવાનને કહું છું કાલ દે મને બધું લાય, બધાને આપી દઉં, મુઠ્ઠે ને મુઠ્ઠે આપી દઉં. મારી બે મુઠ્ઠે ઓછી પડે તો મારા ખાતાની જેટલી માતાઓ છે ને, હું વહાણવટી, હું મહાકાળી, હું ચામુંડા, બધી આમ હાથ લોબા કરી કરીને આપી દઈએ બધા કે જાઓ. પણ નહીં, મારો ભગવાને નિયમ બનાવેલા છે, નિયમ પ્રમાણે હેડવું પડે, મારે નિયમથી હેડવું પડે ને. હમણાં આવું બધાને આપી દઉં, બધું જ પૈસા પૈસા આપી દઉં, જેને જે ઘર જોઈએ ઘર, લાડી જોઈએ લાડી, ગાડી જોઈએ ગાડી, બધું આપી દઉં તો ભગવાન મારો વિરોધ. તમારા ઘેર મા બાપ તો અનુભવ છે ને મા બાપનો તમને. તમે નાના દીકરા હોય અને બાપ જોડે પૈસા માગવા જાઓ તો બાપ હાલે? બાપ હાલશે? બાપ હાલશે ને તો શું કહે છે? શું કામ છે? કપડા લેવા છે. હમણાં તો લાયો છું તું, લે હેડ જોડે આવું છું, તને પૈસા નહીં આલું તો કપડા વાપરીશ, લે હેડ હું જોડે આવું છું, કપડા લઈ લે. અને એની મા જોડે માગે ને, મમ્મી હાલ ને, તેની મમ્મી છે ને એના બાપને ના કે હંતે પાકીટમાંથી કાઢીને લે, તારા પપ્પા ના કહેતી, તે તારા બાપને ના કહે તો લે આપું દેવું છું લે. એવી રીતે મારા જેવી માતા છે ને, મમતાળું, દયાળુ, કૃપાળુ, કરુણામય માં છે, એ છે ને ભગવાનને છોને છુપાઈ કોમ કરી લે, પણ ભગવાનને તો બધી ખબર જ હોય, પણ તો એ જતું કરે. ભલે તારી અંદર મમતા છે ને, એ મમતાનો આદર કરું છું, પણ એટલાય તારા દીકરાઓને લાડ ના કરતી કે જેથી બહુ, જે માં એના દીકરાને ખૂબ લાડ કરતી હશે, ખૂબ લાડ કરતી હશે ને, એ દીકરો બહુ બગડી જશે, બગડી જાય ને. પણ મારા જેવી માતા તે તમને બધું આલવા તૈયાર હોય, તમે જે માગો એ આલવા તૈયાર હોય. કહે છે કે મેલડી તો હાથના હથિયાર આપી દે, કે છે ને, આવું સાંભળ્યું છે ને. તો મારા જેવી માતા તો એ દરિયાદિલ માતા છે, એ મમતામય માતા છે, બધું જ આપી દે, પણ એ દીકરાની અંદર એ શક્તિ વાપરવાની યોગ્યતા તો હોવી જોઈએ. પૈસા આપી દો પણ તમને પૈસા વાપરવાની યોગ્યતા નહીં તો તમે કાલ દારૂડિયા થઈ જાઓ, ડોન બની જાઓ, ગુંડા બની જાઓ, અને 2 વર્ષમાં તો જેલ ભેગા હોય કે 15 વર્ષની પડી કે. મારો ભગવાન કે જો આ તે આલ્યું ને જો આ શું ખોટું? પણ તમે મારા સાનિધ્યમાં આવો છો ને તમને આ યોગ્યતા આલું છું, શીખવાડું છું કે તમને મારી કૃપાથી, તમારી મહેનતથી, ખાલી મહેનતથી નહીં, મારી કૃપાથી, તમારી કુળદેવીના આશીર્વાદથી અને તમારી રાત દાડે પરિશ્રમની મહેનતથી જે તે ધન મળે છે ને એ ઈમાનદારી પૂર્વક નિભાવજો. તમે ગમે તે જગ્યાએ હોય, આ મારી વાતનો જો વિશ્વાસ કરી લેજો ગોડા, જો હું ખુખાર મેલડી બોલું અને આમાંથી તલવાર આગુ પાછું થાય ને તો જાહેરમાં આવીને કહેજો.
તમારી જોડે જે બી નોકરી છે, જે બી ધંધો છે, જે બી યોગ્યતા આલી છે, બરોબર, એના અનુસાર તમારી અંદર નીતિ ઈમાનદારી 100% જાળવી રાખજો. પગાર હોય 20,000 તો 20,000માં સંતોષ રાખજો. ભગવાન જોવો છે, માતા જોવો છે. વધના બે નંબર યા ચીટિંગ કરીને, છેતરપિંડી કરીને, શોર્ટકટ મારીને પૈસા કમાવાનો જુગારનો રસ્તો, શેર બજાર, એકા ડબલ તીન પત્તી, આ જમાનો ઓનલાઈન ચાલે છે આવું. આમ પૈસા નાખો, ફાસ્ટ લઈને જતા રહે, તાત્કાલિક આવી જાય, તાત્કાલિક જતા રહે. જો તો ખરા જમાનો તો જો પટેલ. અને દુખી તો મારી દેવું થયું તો તને લાલચ હતી રાતોરાત કરોડપતિ બનવાની, જા ભર. તોય હું કહું છું કે હા, તમારા એવા દેવા ભરી આલીશ, પણ આ સુધરી જવું પડે આ બધી વાતે. ઈમાનદારી, આજ મારા દીકરા જે ઈમાનદારી છે ને, ઈમાનદારીનો આ સત છે. મારા દીકરાએ છેતરપિંડી ક્યારેય નહીં કરી. અને કદાચ નાનપણમાં કદાચ.